આ તો માખો તારી હું કરે રંગાજી એ.
આ તો પોણા તો આડીને આવ્યો યાર, થાચ્યો.
કોણા માં ભાઈ ડોશી કામ કરવા કે?
ના ના યાર.
કચરા પોતું નહીં કરાવતી?
ના, અમે કાલ કાલ પંડાલ ગયા હતા ને તો તમે પોતું મારતા હતા, વાહન ઘસતા હતા. કેટલું કામ કર્યું તું કે જો અમને અત્યારે અમે તમારે
એ તો બધા વચ્ચે ના કહેવાના, ભીખાબા બેઠા એમ કોક માં કહેવાય જાવ હમણાં.
અત્યારે ભીખાભાઈ એવા જ છે ને, હવે ઘરનું કામ કરાવું કેવું.
ડોશીનું જ મોણું પણ ખાવાનું ના લપાય.
અલે આવું ભલા આદમી યાર.
ડોશી મોડી પડી હશે એટલે તમે
ના.
એ ભલા આદમી જોઈને જોઈને બોલો યાર, કેટલી મર્યાદા મારી.
એ મર્યાદા આ મર્યાદા તારજવથી રાખવાની, જાજવથી સારું રાખી તારજવથી.
ડોશી કામ હું કદી ના કરું.
ના, એ તો મર્યાદા તમારી બહાર, ઘરમાં જ કોઈ
હું ના કરું કદી.
જાણે કહેવાનું હોય ને તો મર્યાદા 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 ના જોવાની.
નહીં.
અમે ના કરીએ કદી ડોશી કામ. તમારા જેવા નહીં જવા, હું વાહન ઘરમાં બેસીએ.
મેં એ જ જોયા હતા પોતું મારતો.
કાલે જ જોયા હોય ને તમે લડતા હતા, તમને તો એવી ગાળ ઠોચી પેલો.
અલા હેરાન વાતી હવે જુઠ્ઠું બોલો.
અમે જુઠ્ઠું નહીં બોલતા, અમે જોયા હોય ને તો અમે જુઠ્ઠું બોલે ના કદી.
તમે જોયા ને તો જ કહીએ.
તમે જુઠ્ઠું જ બોલો છો કા? એ આમ પેલા કૂતરાની વાત કરીએ, જબ્બર બીવાઈ.
હા, કહેવાય બીવડાવશે મને.
અરે કાકાજી, ગામમાં એક કૂતરો રખાયો તેવો મોટો લાગ્યો હો.
હા,
કાળો મેં છે, રાતે દેખાતો જ નહીં. આ તા
ખાલી વાસો જ ચમકી.
એવું
અલ્યા યાર, એવું તો ના ફેંકાય યાર, થોડું ફેંકો પણ લિમિટમાં ફેંકો, એવું તો ના ફેંકાય, દેખાતો એ નહીં, થોડો તો દેખાય.
આ દેખાય એમ થોડો થોડો દેખાય પાવો.
તાણ આ જબ્બા વાસો જઈ ચમકી.
રાતી
તાણ
હા,
એવું ધુમાડો આવે લે યાર.
તમારો ઓય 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 બેજો
હવે જો આવતા રહેતા.
પેલા બે ચાણ આવશી કેશુભાન બે પેલા એ મેઠોજી
ચિયા બે. આ તો આ ડોશીઓનો ફોન કરવામાં ઊંચા જ આવતા નહીં એને તો.
તા ઊંઘી ગયા છો.
અત્યારે વાહણ ઘસતા હશે.
વાહ વાહ કરતા જી અત્યારે તો.
ઠંડીના વાહણ દોશી.
અમાર ભત્રીજો કઈનો નાઈ ગયો બોલો, તો દસ રૂપિયા લે પૈકો ખા ખા કરે, હું ના પાડું તો એ.
એવું દસ ફોન રાખો તમે પથરીનો.
એ તો ફ્રી ફાયર રમી બધા.
ઓહો ના ના નહીં રાખ, તમે લઈ આવજો તે ફોન ભાઈબંધના માંથી ના બહા.
હા, એ તો હું જોઈ ગયો તો, પણ હું તમને કીધું ના, તમે ચોક મારો તો.
ફોન તો સારું છે, તમે ના લઈ આલ્યો.
ના ના, કહી દેવાનું, થાપ આવું ઊંધો તો ખબર હ.
અરે ડોશીએ જબ્બર કામ કરાવ્યું. હું ઊંઘું ભાઈ.
ઊંઘવાની યાર તમે તમે ડોશી કામ કરો એટલે ઊંઘો છો.
તમે તો બેઠા
એટલે આ મેઠાજી, તમને ચેવા ડોશી કેટલું કામ કરાયું? લિમિટ બાર. લે, તમે તો પૂછો ના, કેટલું કામ કરાયું. આ ત્યારે આ તો બેવાય નતો આવવાનો.
તમારે તો જર્સી ફાટી ગયેલી લઈ આલી તમારા ડોશી.
એ બંધ તો કે યાર, હું આબરૂ કાઢો રડો કહો.
આપણે કરવા જાવ છે, મને તો ઠંડી વાય. કૂતરું જેવું ઊંઘ્યું પેલો શેફર.
અલે આ પેલા બે પાટા બિલ્લા આવી.
આ રગલો બાડીએ તમને પડી ગયો.
કામ કરીને આયા ને તમે તો.
અરે રગલા, તારી જિંદગી, અરે રગલા, તારી જિંદગીમાં ધૂળ પડે
આ કોમ કરીને આયા, કોમ કરીને આયા.
ગામમાં જતો.
થા તો તાર તો હુઈ રહેલો હોય. ઊભું થા, ઊભું થા.
હા રાવ હા, તો ઊંઘવું ખરું ને તમારે તો ડોશીનો.
એ નહીં, એમને પાડા જેવો થયો.
ગામમાં આટો મારવા જતો.
તમે પાડા જેવા છો પણ તમે તો ડોશી કોમ કરે એમ જ આવી જાઓ.
તે કરવું પડે ઘેર.
મને ખબર હતી.
તમે તો ખાવાનો જ નહીં હાલતી આમ તો.
તારો તો ખાવાની આવતી ડોશી ભાઈ.
આ તો બોલી ગયા આપણું સવાલ. હવે બંધ તો તમારા ડોશીએ લિમિટ બાર કામ કરાવ્યું, હમણાં તો મને કહેતા હતા.
આ વેજી હજી ઇજ્જત કાઢી તમારી તો
હા.
હું તો ગામમાં ઓટો મારવા ગયો તો યાર.
યાર. એ નહીં યાર, અમારા ભત્રીજો ચાંદનો ગામમાં ગયો, હજુ આવ્યો નહીં ઘેર.
ફ્રી ફાયર રમવા, ફ્રી ફાયર.
દસ રૂપિયા લે.
દસ રૂપિયા લઈ બા વાપરવા.
એનો ફોન નહીં પાવો ભાઈબંધો નો.
તાર ભાઈ બંને ફોનમાં રમશે બા ગેમ.
ધુમાડો આવે.
ફોન તો ધુમાડ જ નહીં.
તમે ગાડી આવે એટલે ધુમાડો તો આવો તા.
ના લે, એને પોતે આખી જિંદગી ના આપણો નડે તે બંધ થઈ ગયું.
એટલે કોઈ નહીં તો તમારા ડોશીને ધુમાડો આવો એટલે.
અરે ના આવે યાર.
અલ્યા
ખોટું બોલી જઈએ તો.
અલે આ તો તમે ધુમાડ તો મને
તમારો ડોશી આ તમારે હાહુ આલી હશે એટલે.
હા, તમારે હાહુ હાલ, તમારે હાહુ નડતો, હાહુ આલી.
આવું આલી. અમારે યાર હાવું હજ નહીં,
હવે
હાય હાય.
હાવું તો ઉપર જતો રહ્યો.
પટીજી
હવે
ભગવાનને બહાર નથી રહી આવું.
કેટલા હાહુ બતાવજે.
હા, હવે ચા પીવા જો.
કશી હાહુ હતી
એવું ના કહેવાય.
ભગવાન આ યાર ચા નહીં છોડ.
ના કહેવાય લે.
તમારે હાહુ લેટવી હતી, તમારે
લેટવી છે
તાન તો તમે
ડોહી લેટવી હતી.
ચાની લેટવી.
લેટવા નીકળે.
તમે ચોક જબરવાળા હોય ને તો વગર પૂછ્યા ઉતરે જતા રહો યાર.
ચાની લેટવી.
બંધ થો,
તમે ખાઈ ખાઈને પાડા
એ એવું તો કહેવાય નહીં.
બંધ થો, બંધ થો.
રગા બાડિયા. અલે યાર, તમે બંધ થઈ ગયો યાર, ખાઈ ખોટું આનું આ.
ખોટો.
ખોટું બોલે નહીં, બોલશો નહીં, ના કરો, બોલશો નહીં, બોલને કા નહીં.
અરે હાલ બોલે. એ નહીં વાપરો વાપરો, બધા બોલો. અરે હાલ બોલે કે વગર ઉતરે જો અનુભવ બોલા. અરે જેલા લાગી વગર ઉતરા.
સાચી વાત છે. અમે જેલા નહીં આયા, વગર ઉતરે આયા જે આઈ અમે જોયા
ભાઈ વ્યવહાર કે આરા જેલાઈ
યાર કે હા
આઈએ.
વ્યવહાર કે છે.
અમાર અમે જોયા આઈએ.
ઓ આ ડોશી લગન હતા એટલે આયા તા, ખબર હે?
ઓહો.
એ વખત આપણે લડવાનું ચાલતું નહીં, કંકુતરી નથી આલી હોય.
ભાઈ બંધ થઈ યાર, મારે ડોશી લગન નહીં યાર, મારો લગન હતો યાર.
અલે ડોશી ગયડો થઈ જાય ડોશી. ગયડીના લગન આવી કદી?
હવે તમારે પૈ મેળા અને ખેતીની વાત કરો.
હવે તો તમે છે
ખેતી તો બધું હેડે જાય.
અમારે એવું જ છે, આપે તો કપાઉં કોઈ સારું આવ્યું નહીં.
તમે કપાવા આયા તમે કેશુભા?
અમે એરંડા આયા.
ઈવન એરંડાનો પતંગ લૂંટા પેલા છોકરા છો દોડી.
તાણ રા હવારે પાણી કોક પાણી વાળતું તું ને મને લપસાઈ પડ્યો. મને તો એવો હસુ ભાવી ગયું.
માં ભત્રીજો ભોય.
અલ્યા તારી ઘોડા જેમ કીધે બંધ કર. મુજ એંડો પતંગ લૂંટતો તો બે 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 મારો તો ભાજી નાખી.
અરે ના, હોભળો કા બે કા ભેગા થયા.
માં તો યાર કોક આ મોટી મોટી બે માળો કોક ભાગીને જતું રહ્યું કે એવું કરવાનું.
અરે હોભળો કા, ઉભા રહો, ઉભા રહો. પણ એ તો પતંગ લૂંટતું કોણ, એનું સોખું નતું જોયું, કોક આમ મોટું હોય ને એવું લાગતું હતું મને.
હા હા, એવો અવાજ ભારે આવતો હતો આમ.
આ રે ભીખાજી,
હા,
અલ્યા હું ના આવે કદી એ.
હું તમારા પાણી વાળતા હતા આયરા જોઈ દોડતા હતા જો પતંગ લૂંટવા.
ઉભા રહો, હું હતું આયરા હતા.
માં ભત્રીજાને હું મોકલે.
હું ના આવે કદી એ. તર તો આયા મન તો આખો તારે જાડા નવા તારા ગોયજો ગોયજો.
પણ તમે તને અમારા એરંડા ઉપર બગાડો હો.
ના,
અલ્યા હવે તો એને તો જાય યાર.
અમે જોયા અને બે વાળે ભાગીને આયા.
માં ભત્રીજા મોકલે, તમે અહીંયા ગાળા ગાળા વાળો કરી મોકલ્યો.
ચાલીસ રૂપિયા એટલા વેચી માર્યા કે શું તમારા
ચાલીસ રૂપિયા ના.
અલ્યા આવી ગયા ના ઈંડા લે ના આવી ગયા.
નવા ઈંડા આયા લે તો ચાલીસ રૂપિયા.
એ બધું મેલો, અમાર ભત્રીજો તો તારનો જેવો હતો, હજુ નહીં આવે તો.
આ તો આવશે લે, શાંતિ સારી યાર.
એમ કરી લેજે પછી મોટો થાય એટલે ઈવન.
ભાઈ મોટો થાય ને વહુનું જ કામ કરશે, બીજાનું નહીં બોલતી તો.
ના તમારે તમારે જઈ સા તમે વહુનું જ કામ કરો આખો દાડી.
તમારા બેવા તમારા બેવાન જેવી રીતના.
એ બંધ થોતી યાર.
તમને
અમે ભીખો પણ બધા નીકળતા કોમ.
તમને એવોર્ડ મળવો જોવે, ડોશીનું કામ કરો.
અલે બંધો બંધો બંધ તો તમારે રોજી છૂટું ટપેલો મેલું તો આઈ રે.
ના, પોતું કહે તારા પોતું આય રે.
પોત હા, એ તો પોત સુત્તી ટપેલી આવી તમાર તો.
અમાર તો આ નતો ધોયો ને તો.
ના ના ના, અમારો કલે. અલા હું હાથે કરી યાડોટી કરો યાર, શાંતિથી બેહો કે તમે ડોશીનું કામ તો કરો જ છો, બીજો નહીં કરો યાર, એવું યાડોટી જ કરો હાથે કરી. લે તાપે ઓલો હોઈ ગયો.
ચક્કર આવી વાનો.
તે ડોશીનું કામ કરે ચક્કર જ આવી ગયો.
દસ રૂપિયા હતા અને પાંચ રૂપિયાનો ઉપાડી ગઈ છે ને પડીકું લઈને આવે. હાય, આવું આઈડી ખાઉં ખાઉં. હા, દે. આઠ છ પડી ગયું. કોકની નજર લાગી. મસ્ત હું. હમ પેટમાં કોક થયું. અમુક કરે દુખાવાનું મંડી જ છે. એ હોય ગેજીન કાકાનું કહે.
તારી માં ભત્રીજો આ વારે છે તો પાણી તો ચાલુ ને ચાલુ હોય. ચાલો ચાલો.
અલે અલે કુનું ચંપલ હાલગો.
આજે પડે ખાઈ.
અરે જતો.
ચંપલ.
નહીં કોઈ દેવાનું.
ચાલ જતો.
અલે
ઓય, આમાં કઈ જા, આમાં કઈ જા.
બે બે
એ તો લેટવાઈ.
આપણને તો લેટવા કીધા લે.
હેડો આપણે ગેસ, હેડો આપણે ગેસ.
નેટવર્ક છો તમે. બે હા બે હા.
બે બે આવો તો જતો લે તું.
ગમા
ફ્રી ફાયર રમવા.
તને ના નહીં પાડી કે ઘેર આવતું રહેવાનું તોય પડી તરત જ.
કઈ દેજે માં એમને શું દોડો.
મુડી લો.
તે પતંગ લેવા દોરી એંડા.
અલે મારા અંડે તો તમે બે કાકો ભત્રીજો, આ બીજું કોઈ નહીં આવતું.
તો કે કાકા કે તો લઈ આલો પતંગ.
લીના ગુલાબ બંધ થો તમે.
માર શેતર ખાલી હોય ને તોય દોડ.
અરે તમે હું આબરૂ કાઢો, અમે નહીં ડોશીના ગુલામ.
માર શેતર ખાલી હોય ને તોય દોડ.
આ તો એક મેં હું આવી ગયું તા આખું માર માર કરી.
અલે વાંધો પેટમાં દુખાય યાર,
આમ ના પાડું છું તને, ના પાડું છું, આ પડીકો ના ખાય. હજુ તો પડીકો ખા ખા આખો દાડી હોય, પડીકો હાજો રહેતો નહીં. ના નહીં પાડો તને પડીકો ખાવાનું મુ
જબર દુખાય.
હું જાવાય.
ઊંઘી જઈએ.
ધૂણો બહુ આવે યાર.
દવાખાને લઈ જાઓ.
આ રગલો બાટ્યો.
હું તમને ના પાડતો તો પડીકો ના ખવડાવજો, અત્યારમાં મોજો આવી જાય.
આના એવો જ છે લાગે.
ઓ જો આઈ ગયો.
એ એ ભીખાબા ભીખાબા ભીખાબા, હલો.
ભુગા બોલા, તને ના તો કીધું તું મીએ કે લે વધારે ના ખાય ના ખાય પડી કો પેટમાં દુખાવા માંડ્યો,
એટલે એવું થયું?
ચક્કર આવે એમ કોઈ.
ચક્કર આવી. અલ્યા તારી હવે
તમારે ધોતી વળગો.
આ તો હું તમારો ભાર દવાખાનું ખુલ્લું હશે કે તને લઈ જા.
ના અત્યારે ના ખુલ્લું હોય.
અમારે દવાખાને લઈ જાય ને અત્યારે તો ગોળી આલું એટલે શાંતિ થઈ થઈ જાય થઈ જાય.
ગોળી આલો.
તો મિત્રો, તમે તમારે પણ કદી પડીકા ખાવા નહીં. તમે
અને તમારા છોકરાને પણ ખવડાવવા નહીં. અને અમારી રાજા ડિજિટલ
રાજા જેટની ડિજિટલ ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ભૂલતા જ નહીં.
જય માતાજી. જો ઘેર.
હેડો ઉતાર ઊંઝા ગોટા ખાવા આપણે ચાર જણા જઈએ.
હા, ઘેર.
ઊંઘવા તો હવારે ગોટા ખાવા જજે.
હવે ડોશી અમાર અમાર હાલ મન તો વહેલા ઉઠાવે.
આ રે બે
એ
એ એ
ભાઈઓ, આ બે ભાઈઓ.
આમાં ઘેર જઈને ડોશી ગોટા ખવડાવી દે.
એ હેડો એ એ.
આમાં ઘેર જઈને ડોશી ગોટા ખવડાવી દે.